Amreli માં ઠેર ઠેર શુભ મુહૂર્તના પ્રસંગે હોલિકા દહનનું આયોજન થયું. રાજકીય મહાનુભાવો, સામાજિક અગ્રણીઓ દ્વારા દર્શનનો લાભ લેવામાં આવ્યો. Amreli માં ઠેર ઠેર શુભ મુહૂર્તે હોલિકા દહન કરવામાં આવેલું હતું. હોલિકાને પ્રગટાવતા પહેલા ધજા, પતાકા, ફુગ્ગા સહિતનો શણગાર કરાયો. ઠેર ઠેર શેરી, મહોલ્લા અને ચોકમાં શુભ મુહૂર્તમાં હોલિકાનું દહન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકોએ હોલિકાના દર્શન કરી પ્રદક્ષિણા કરી. શહેરના કેરિયા રોડ, લાઠી રોડ, ચિત્તલ રોડ, જયસિંહપરા, હનુમાનપરા સહિતના વિસ્તારો તેમજ સોસાયટી અને શેરી મહોલ્લામાં હોલિકા દહન કરાયું. મોટી સંખ્યામાં લોકોએ હોલિકામાં શ્રીફળ, ખજૂર, ધાણી પધરાવી પ્રદક્ષિણા કરી દર્શનનો લહાવો લીધો. હોલિકા પ્રગટાવતા પહેલા શણગાર કરાયેલો હતો અને બાદમાં ઢોલ નગારાના નાદ સાથે હોળી પ્રગટાવવામાં આવેલી હતી. આ પ્રસંગે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર, દિનેશભાઈ ભુવા સહિતના રાજકીય તેમજ સામાજિક આગેવાનોએ પણ લોકો સાથે હોલિકા દર્શન કરી પ્રદક્ષિણા કરેલી હતી.